ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે અ, વાલોડ તાલુકાના ડેગામાં ડેગામાં ગામ ટાકલી ફળિયાની અંદર આવેલા છે.
ગામ ટાકલી
આ આપણી સાથે પ્રોગ્રેસિવ ફાર્મર છે અમરસિંહભાઈ.
ભીખાભાઈ
એમણે અમરસિંહભાઈ ભીખાભાઈ ચૌધરી, ટાકલી ફળિયું.
હા, ટાકલી પડી.
અમરસિંહભાઈ, તમારો મોબાઈલ નંબર એકવાર બોલી દેજો.
ત્રેસઠ ચોપન સત્તાવીસ સત્તર છોતેર.
આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે. અમરસિંહભાઈ, આ બિયારણ તમે ક્યાંથી ખરીદી કરેલી?
હા, કૃષ્ણા એગ્રોમાંથી, વાલોડ એસી રોડ.
વાલોડ વેડસી રોડ, અનમોલ પાકમાં. કેવું લાગ્યું તમને આ બિયારણ?
સારું લાગ્યું, સારું.
એની ક્વોલિટી તમે કેવી લાગી?
ક્વોલિટી બરાબર છે.
આ તમે જોઈ શકો ખેડૂત મિત્રો, એની કલર ક્વોલિટી એક નંબર ભીંડો માર્કેટમાં જે એક નંબરમાં ભાઈ જાય છે. અમરસિંહભાઈ, આ તમે બિયારણ કેટલા રૂપિયાનું ખરીદી કરેલું હતું?
એ પચીસ પચીસો છવ્વીસો ને ચાલીસનું.
છવ્વીસો ચાલીસ રૂપિયા કિલો.
હા,
અત્યાર સુધી જે અન્ય વેરાયટી તમે બનાવતા હતા મોંઘા ભાવની, છ હજાર, સાત હજાર, પાંચ હજાર રૂપિયા, કે એની સરખામણીએ કેવું છે આ બિયારણ?
એને સરખામણી બરાબર છે.
બરાબર છે ને?
હા, એને પાંચ હજાર, ચાર હજાર, પાંચ હજાર બિયારા કરતા તેની બરાબરીમાં છે આ ભીંડા.
હે ને?
હા,
અને આ તમે જોઈ શકો છો કલર ક્વોલિટી. માર્કેટમાં અત્યારે શું બજાર ભાવ મળી રહ્યો છે તમને?
અત્યારે હજાર ને અગિયાર બારસો મળી રહેલા છે.
અગિયારસો રૂપિયા મણનો ભાવ, બરાબર ને? તો આની કલર ક્વોલિટી, ફૂટ વિશે તમે શું કહેવા માગો છો?
હા, ફૂટ બરાબર છે એમાં.
હા, તોડવામાં
તોડવામાં બહુ નોર્મલ છે.
નોર્મલ છે ને?
હા હા હા,
એકદમ ઇઝીલી તૂટી જાય છે ને? તો એવું કહેવાય કે કબડ્ડી ભીંડા ખેડૂત માટે આશીર્વાદ રૂપ ભીંડા કહેવાય. છવ્વીસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલોનું બિયારણ, બરાબર ને?
બરાબર.
ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર.